ઉર્વરક કોમ્પ્લેક્સ નું ક્લિયરિંગ સર્ટી લેવા માટે ક્લાર્ક સરપંચ તલાટીની ની બિલ્ડર પાસેથી તેવીસ લાખ પડાવ્યા દાહો જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે આવેલ રુદ્રા કોમ્પ્લેક્સ બાંધકામ બિલ્ડર પાસેથી સરપંચ ક્લાર્ક તલાટીનો મોટો તોડનો રેલો બહાર આવ્યો છે

ખુદ પોતાના મોઢેથી પાંચ લાખ રૂપિયા પહેલેથી લીધાની કબૂલાત અને કુલ ત્રેવીસ લાખ રૂપિયામાં સોદો નક્કી થયેલ હોવાની ઓડિયો ક્લિપમાં વાતચીત બિલ્ડર અને ક્લાર્ક જોડે થઈ રહી છે તે સ્પષ્ટપણે સાંભળવામાં આવે છે આ સમગ્ર મુદ્દે રુદ્રા કોમ્પ્લેક્સના માલિક બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલે પ્રેસ સમક્ષ જણાવ્યું મીડિયા મિત્રો સામે નાણાં પડાવ્યાનો ખુલ્લામ ગંભીર ખુલાસો કર્યો છે તો એ જણાવ્યું જ્યારે તેઓ ડેવલપર તરીકે આ કોમ્પ્લેક્સનું બાંધકામ શરૂ કર્યું ત્યારે પંચાયતના સત્તાધીશો પંચાયતના કર્મચારીઓની ટોળકીએ ગેરકાયદેસર રીતે લાખો રૂપિયાની માંગણી કરી જો માંગણી મુજબ રૂપિયા આપવામાં નહીં આવે તો બાંધકામ બંધ કરી દેવાની દુકાનો સીલ મારવાની અને વિવિધ કાયદાકીય અવરોધ ઊભા કરવાની ધમકી આપવામાં આવી બાંધકામ અટકાવવા માટે પંચાયતના કર્મચારીઓએ વારંવાર બિલ્ડર સામે દબાણ કર્યું અંતે

તેમની દુકાનો બાંધકામ અટકાવી તે ઉપર બાકીના પૈસા માટે વારંવાર દબાણ કરવામાં આવ્યું તેમણે આ પણ જણાવ્યું કે આ પ્રકારની ગેરકાયદેસર માંગણીઓ સામે તેઓ મજબૂરીમાં વસ થયા અને આખો પ્રોજેક્ટ ખતમ થઈ જશેની બીકે નાણાં આપ્યા આજરોજ પ્રેસ મીડિયા સાથેની વાતચીત દરમિયાન બિલ્ડર મિતેશભાઈ પંચાયતના કર્મચારી ટોળકીનો નાણાં પડાવ્યાનો ભાંડો ફોડ્યો પીપલોદ પંચાયતના કર્મચારીઓ સત્તાધીશો અને સરપંચ સામે તાત્કાલિક એફઆઈઆર દાખલ થાય અને દોષિતો સામે કડક કાર્યવાહી અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમ બિલ્ડરે પ્રેસ મીડિયા સમક્ષ જણાવ્યું છે બિલ્ડર મિતેશભાઈ અંતમાં લાગણી વ્યક્ત કરતા કહ્યું કે પીપલોદ ગામના વિકાસ માટે કામ કરતા ડેવલપરને આટલી મોટા પાયે ખંડણીની કિંમત ચૂકવવી પડે એક ગામ અને બિલ્ડર વર્તુળમાં શરમજનક બાબત છે આવી હરકતોથી ગામની પ્રતિષ્ઠા પર આંચ આવે છે હવે સરકાર અને વહીવટી તંત્રે કડક પગલાં ભરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે બિલ્ડરના ખુલાસાથી પીપલોદ ગામ અને દેવગઢબારીયા તાલુકામાં ભારે ચર્ચા જાગી છે લોકોમાં સરપંચ ક્લાર્ક તલાટી પ્રત્યે રોષ ફાટી નીકળ્યો છે હવે સૌ કોઈ રાહ જોઈ બેઠું છે કે જવાબદાર અધિકારીઓ બિલ્ડર પાસેથી નાણાં પડાવના ટોળકી સામે સરકાર કેવું પગલું ભરે છે તે આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે નીતેશભાઈ જે આ પીપલોદ ગામમાંનો ગ્રામ પંચાયતનો વિડીયો ઓડિયો જે ચાલી રહ્યો છે જેમાં પૈસાની ડીલ થયેલી છે ત્રેવીસ લાખની એ ખરેખર ઓડિયો સાચો છે એ સાચો છે હકીકત છે જે પીપલોદના ક્લાર્ક છે જે કનકભાઈએ એમને ડીલ કરી દીધી ત્રેવીસ લાખ રૂપિયાની પાંચ લાખ રૂપિયા એડવાન્સ આપ્યા હતા અને અઢાર લાખ રૂપિયા સરપંચના ઘરે આપ્યા એમાં સરપંચના ત્યાં તલાટી પ્લસ પેલા સુરેશ દરજી જે પંચાયતના સભ્યો છે અને બાબુ ફૂલા ત્રણ જણા અને ટોટલ ચાર જણા થઈ અને ત્રીસ લાખ રૂપિયાની ડીલ કરી હતી પાંચ લાખ રૂપિયા એડવાન્સ આવ્યા હતા અને અઢાર લાખ રૂપિયા સરપંચસિંહના ઘરે આપ્યા બાબુ ફૂલાની ઘરે જે આ પીપલોદ ગામમાં રુદ્રાસ કોમ્પલેક્ષની દુકાનો જે બનાવવામાં આવી છે એના બાંધકામ માટે આમ નથી પીલીનું એનઓસી નથી નથી એનઓસી નહીં હું તો તમારો રદ કરીશું એમ કરીને ખોટા ખોટી એપ્લિકેશનો કરીને ખોટી ડિમાન્ડ કરી હતી આ ત્રીસ લાખ રૂપિયાની ઓકે પાંચ લાખ રૂપિયા આપેલા એ કોના માધ્યમથી આપેલા એ એડવાન્સ આપ્યા હતા પરમિશન ના બાનકામ પરમિશન ના એડવાન્સ બરાબર અને કામ ચાલુ કર્યા પછી અઢાર લાખ રૂપિયા અમારા ઘરે જઈને આપ્યા સરપંચ શ્રી બાબુ પુલાના ઘરે બરાબર ઓકે રિપોર્ટર नरेश ટી વ્યાસ તંત્રી બનાસિ पुકાર બનાસ કાઠા